ગુડ મોર્નિંગ બચ્ચો, કેમ છો? મજામાં છો ને? ચલો, આપણે અહીંયા ત્રણ જૂથ પાડેલા છે, બરાબર? આ એક જૂથ, આ બીજું અને આ ત્રીજું. દરેકને શું કરવાનું છે? દસ દસની ગણતરી કરવાની છે. તો આપણે શરૂઆત કઈથી કરીશું? ઐશ્વર્યાબેનથી શરૂઆત કરીશું. ચલો બેન, ગણો.
1, 2, 3, 4, 5, 6, 7, 8, 9, 10.
ચલો વિરાજ, ગણો બેટા કુકરી.
1, 2, 3, 4, 5, 6, 7, 8, 9, 10.
ચલો.
1, 2, 3, 4, 5, 6, 7, 8, 9, 10.
ચલો રિદ્ધિબેન.
1, 2, 3, 4, 5, 6, 7, 8, 9, 10. 1, 2, 3, 4, 5, 6, 7, 8, 9, 10.
Very good.
1, 2, 3, 4, 5, 6, 7, 8, 9, 10.
10. સરસ. હિમેશભાઈ, શરૂ કરો બેટા.
1, 2, 3, 4, 5, 6, 7, 8, 9, 10.
ચલો જાનવીબેન.
1, 2, 3, 4, 5, 6, 7, 8, 9, 10.
ચલો.
1, 2, 3, 4, 5, 6, 7, 8, 9, 10.
ચલો કૃષ્ણા.
1, 2, 3, 4, 5, 6, 7, 8, 9, 10.
ચલો.
1, 2, 3, 4, 5, 6, 7, 8, 9, 10.
સરસ. ચલો, હવે કોનો વારો આવે આ બાજુ? ચલો ગણો રિતિકભાઈ.
1, 2, 3, 4, 5, 6, 7, 8, 9,
10. સરસ. ચલો ગણો બેટા.
1, 2, 3, 4, 5, 7, 8, 9, 10.
ચલો ગણો સાનવીબેન.
1, 2, 3, 4, 5, 6, 7, 8, 9, 10.
ચલો ગણો. ચલો ગણો વિનોદભાઈ.
1, 2, 3, 4, 5, 6, 7, 8, 9, 10.
જોરથી બોલવાનું. ચલો, કોનો વારો આવ્યો? ચલો બોલો બેટા.
1, 2, 3, 4, 5, 6, 7, 8, 9, 10.
સરસ. ચલો જય, ગણો બેટા.
1, 2, 3, 4, 5, 6, 7, 8, 9, 10.
10. ચલો, કોઈ બાકી રહ્યું? સરસ. કેટલાની ગણતરી કરી બધાએ? દસ દસની. કેટલાની ગણતરી કરી? દસની. ચલો, એક એક વસ્તુ હોય, બરાબર, તો એને કેટલા એકમ કહેવાય? એક. જો દાખલા તરીકે આ એક બોલ પેન છે તો કેટલા એકમ કહેવાય? એક. બે બોલ પેન હોય તો બે એકમ. ત્રણ બોલ પેન હોય તો ચાર બોલ પેન હોય તો પાંચ બોલ પેન હોય તો એમ કોઈ પણ વસ્તુ હોય, 4 હોય તો 4 એકમ, 5 હોય તો 5 એકમ, બરાબર? તો એવું આપણે 10 એકમનું એક જૂથ બનાવ્યું છે. શું બનાવ્યું છે? જૂથ. 10 એકમ થાય તો એક દશક બને. કેટલા બને? એક દશક. કેટલા બન્યા? તમે બધા કેટલા બનાયા? એક દશક બન્યા. 10નું એક જૂથ બરાબર એક દશક. ખબર પડી બધાને? કેટલા બનાયા તમે? એક દશક. 10નું એક જૂથ એટલે 10 એકમ ભેગા થાય ત્યારે એક દશક બને. પડી ખબર? જો આપણે એક 10 રૂપિયાની એક નોટ હોય તો એના એક એક રૂપિયાના કેટલા સિક્કા આવે? 10 આવે ને? 10 સિક્કા. 10, એક એક રૂપિયાના 10 રૂપિયા હોય, 10 સિક્કા, ત્યારે એક એક નોટ બને. તો એ 10નું એક જૂથ બરાબર એક દશક, બરાબર? એટલે 10 એકમ થાય ત્યારે એક દશક બને. પડી ખબર બધાને? પાક્કી? તો તમે કેટલા દશક બનાયા? એક. સરસ. કેટલા બનાયા? એક. 10નું કેટલું જૂથ બનાવ્યું? એક. તો એને કેટલા કહેવાય? એક દશક. શું કહેવાય? દશક. સરસ. ચલો, બધા ક્લેપ કરી દો બધા.